gujarat ના khanij માફિયાઓ અંગે એક વખત ફરી મોટો ખુલાસો થયો છે. સાંસદ વિમલ ચુડાસમાએ તેમના વિસ્તારમાં મફત khanij ચોરી અને માફિયાના દબદબા અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. વિમલ ચુડાસમાએ તેમના વિસ્તારના પ્રવિણ રાઠોડ અને કેસરી રાઠોડ પર મોટા આક્ષેપ કર્યા છે. તેમના મતે આ બંને મોટા khanij માફિયા છે અને તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વિમલ ચુડાસમાએ એવો દાવો કર્યો છે કે તેમના વિસ્તારમાં બસોથી ત્રણસો કરોડની khanij ચોરી થઈ છે અને સરકાર આ મામલે કશું સાંભળતી નથી. આક્ષેપો મુજબ vidhansabha વિસ્તારમાં મોટા ખાડા પડ્યા છે, જે સાબિત કરે છે કે ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કેવી રીતે ચાલે છે. વિમલ ચુડાસમાએ vidhansabha માં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમનું કહેવું છે કે તેઓએ અધ્યક્ષની ટેબલ પર લેખિત રજૂઆત કરી હતી, પણ સરકાર કોઈ પગલાં લેતી નથી.
દસ દિવસથી મેં પત્ર લખ્યું છે. હું બધા વિભાગોના અધિકારીઓને, જેમ કે મેં કીધું કે મેં ત્યાં ખનીજના કમિશનર શ્રી ધવલભાઈને પણ મેં રજૂઆત કરેલી, સચિવશ્રીને રજૂઆત કરેલી અને તમામ અધિકારીને રજૂઆત કરેલી. છેવટે મેં કાલે vidhansabha માં પણ આ આ khanij માફિયા વિશે બે મિનિટ બોલેલો કે ભાઈ, જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ મોટા khanij માફિયાઓ છે. એના સર્વે નંબર લેટર પેડ ઉપર લખીને કે આ સર્વે નંબર ઉપરથી આટલા આટલી khanij ચોરી થયેલી છે, આપણી આખી vidhansabha એમાં સમાઈ જાય આટલા મોટા મોટા ખાડા છે, એ વાત કરી છે. અને મેં કીધું કે ભાઈ, એને તાત્કાલિક ધોરણે એમની ત્યાં તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને એના ખાડા માપવામાં આવે, અને ખાડા માપવામાં એને khanij ચોરી કરી હોય તો પકડવાની વાત છે. પણ અધિકારીઓ છે કોઈ જતા જ નથી. ખનીજના અધિકારીઓનું પેટનું પાણી ન લડતું. આટલા દસ કે અગિયાર દિવસમાં gujarat ના vidhansabhaના ફ્લોર ઉપર એક ધારાસભ્ય તરીકે જ્યારે મેં વાત મૂકી હોય ત્યારે મંત્રી એવું કહે છે કે ભાઈ, ન્યાય એવું કંઈ છે નહીં, ત્યાં જઈ આવ્યા છે. તો શું મારું એવું કહેવાનું છે કે આ khanij માફિયાને સરકાર છાવરી રહી છે કે આ khanij માફિયાથી સરકાર ડરી રહી છે?